જો તમે ગોવાની ફીલ લેવા માંગતા હોવ તો સુરતના સુવાલી દરિયા કિનારે પહોંચી જાઓ. જી હા, સુરતના સુવાલી દરિયા કિનારે ત્રણ દિવસ માટે બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના દરિયા કિનારે પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલાં તરીકે સુરત જિલ્લાના સુવાલી બીચ ખાતે ત્રણ દિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બરના રોજ આ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, જેમાં સ્થાનિક લોકો અને પ્રવાસીઓ માટે મનોરંજન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મહોત્સવનું ઉદ્ઘાટન શુક્રવાર વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્થાનિક ધારાસભ્યો, રાજ્યના મંત્રીઓ, વહીવટી અધિકારીઓ, આમંત્રિત મહેમાનો અને મોટી સંખ્યામાં સુરતવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્ઘાટન બાદ સુવાલી બીચ ઉપર લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકોના મનોરંજન માટે ગુજરાતી લોક ગાયિકા કિંજલ દવેના લાઈવ પરફોર્મન્સે લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તો સુરતના લોકો અને પ્રવાસીઓએ તેમના ગીતોનો ભરપૂર આનંદ માણ્યો હતો. સુવાલી બીચ ફેસ્ટિવલની માહિતી આપતા નીતિશ લકુમે જણાવ્યું હતું કે બીચ ફેસ્ટિવલના આકર્ષણનું મુખ્ય કેન્દ્ર પતંગબાજી હતી. આ મહોત્સવમાં એકવીસ વર્ષથી ઓછી વયની યુવા ટીમે પ્રથમ વખત પતંગબાજીનું આયોજન કર્યું હતું. ટીમના સભ્યો ધ્વની લકુમ શાસ્ત્રી, વિનાયક ડોક્ટર, જીલ પટેલ, રિયા પટેલ અને દેવ પટેલે પોતાની પ્રતિભાથી દર્શકોના દિલ જીતી લીધા હતા. તો પતંગ મહોત્સવમાં ભાગ લેનાર યુવાનોએ ભારે ઉત્સાહ સાથે પતંગો આકાશમાં ઉડાવી હતી. નીતિશ લકુમે વધુમાં જણાવ્યું હતું કે તેમની દીકરી ધ્વની તેમના માટે દીકરી છે, તેથી તેણીનો પ્રથમ તહેવાર ખૂબ જ સારી રીતે ઉજવવામાં આવી રહ્યો છે, જ્યાં ગુજરાતી ગાયિકા કિંજલ દવે સાથે સારી પળો માણવામાં આવી હતી અને હવે તે બીજા મિત્ર અને સુરતી લોકો સાથે શનિવાર અને રવિવારે કાઇટ ફેસ્ટિવલ સાથે બીચ ફેસ્ટિવલ માણી રહી છે.
કાંઠા વિસ્તારના સૌ નાગરિકો વતી અભિનંદન આપું છું એમને અને ધારાસભ્યશ્રીએ સાથે મળીને. આ કાંઠા વિસ્તારના ગામના બધા બધા મારા મિત્રો સામે બેઠા છે. આ ખારા પાણીને મીઠું પાણી બનાવવાના કરોડ કરોડ રૂપિયાના મશીનો એક પછી એક ચાર ગામોમાં તો કામ પૂરું થઈ ગયું સાહેબ. આ દાખલો આખા દેશમાં કોઈ રાજ્યમાં ના હોય એવો દાખલો આપણા મિત્રોએ ઊભો કર્યો છે. આનાથી ઉત્તમ કોઈ વ્યવસ્થા ના હોઈ શકે. આ ખારું પાણી સીધું પી શકો એ પ્રકારની વ્યવસ્થાઓ અને ગામે ગામ આ વ્યવસ્થાઓ જીઆઈડીસી ના માધ્યમથી ઊભી કરવામાં આવી રહી છે અને એ જે ગામો લાભાર્થી છે એને એનો અંદાજો હશે કે આ વ્યવસ્થાઓથી ગામોની અંદર કેટલી એ અગવડતાઓ દૂર થઈને આજે સગવડમાં બદલાઈ છે અને આવનારા દિવસોમાં આ જ વ્યવસ્થાઓને આગળ વધારવા માટે આપણા મિત્રો અહીંયાથી કામ કરી રહ્યા છે, તેમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે સુવાલી બીચ ફેસ્ટિવલની શરૂઆત થઈ રહી છે અને સુરતીઓ હોય અને પતંગ આવવાનું હોય, ઉત્તરાયણ નજીક આવવાની હોય એટલે બધામાં ઉત્સાહ અલગ પ્રકારનો હોય. એક બાજુ તમે જુઓ તો ખરી, હા હા હા, આપણા સુરત શહેરના નાગરિકોની જે પ્રકારે સફળતાને ઉડાન આગળ ને આગળ વધતી જાય, એ જ પ્રકારે ઉત્તરાયણ પહેલા પતંગો જુઓ તો ખરી કેવા લહેરાઈ રહ્યા છે. અને આજે આ મંચના માધ્યમથી હું સુરત શહેરના સૌ નાગરિકોને આવનારા, એટલે કે આજે, કાલે અને પરમ દિવસે શુક્ર, શનિ અને રવિવારે આ સુવાલી બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં તમે તમારા પરિવારજનો જોડે જરૂરથી લાભ લો, અહીંયા જરૂરથી પધારો. અને આવનારા દિવસોમાં હમણાં જ સંદીપભાઈ કહેતા હતા કે આ તો શરૂઆત છે, હજી રાજ્ય સરકાર પાસે આપણે આને ખૂબ મોટું મહોત્સવ બનાવડાવવું છે. હમણાં તો સુરતના લોકો આવે છે, આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતના, પછી ગુજરાતના અને દેશભરના લોકો આવી શકે તે પ્રકારનું આ લોકેશન છે. આવનારા વર્ષોમાં આની વ્યવસ્થાઓમાં હજી વધુ વધારો કઈ રીતે થઈ શકે તે દિશામાં બી કામગીરી ચાલી રહી છે અને મને વિશ્વાસ છે કે તમારી ટીમ જે રીતે કામ કરે છે એમાં જરૂરથી રાજ્ય સરકાર અને બીજી બધી જ વ્યવસ્થાઓ આ ફેસ્ટિવલ માટે વધારો કરવામાં આવશે અને એના માધ્યમથી આ ફેસ્ટિવલને વધારો જરૂરથી મળશે.